હવે શેરડી મોટી થઈ ગઈ છે અને ઓલા ટપુડાને ધ્યાન રાખવાનું કીધું તોય ક્યાંક ને ક્યાંક આટા માર્યા કરે. લે, અહીંયા શેરડી ધ્યાન રાખવાનું નથી કીધું તો આટા માર્યા કરે.
ઓય બાપા, ઓ હુકા દાદા, હું શેરડીને ધ્યાન જ રાખતો તો વાડીએ આંટો મારવા ગયો તો.
પણ હવે ન્યા આટો નથી મારવાનો. તને ખબર છે આખા ગામમાં ક્યાંય શેરડી નથી અને આ વખતે છે ને લાખના 12 લાખ કરવાના છે.
તો હુકા દાદા, આપણે વાડીમાં શેરડી વાવી છે તો લાખ ને 12 લાખ થાય જ છે ને.
હા તો પણ હવે છે ને ધ્યાન રાખજે પાછો, અને તું છે ને શેરડી ખાતો નહીં પાછો.
તો હુકા દાદા, આમાં તો છે ને મને બહુ ભૂખ લાગી. ઓલો એક મોટો હાઠો છે ઈ હુકા દાદા ખાવ.
હવે એક રાડું નથી ખાવાનું તારે.
ઓય બાપા, પણ હુકા દાદા, આમાં હું વાડીએ કામ ના કરતો. આપણે આખી વાડી ભરી, એક તો શેરડી હાટો ખાવા દ્યો.
મને છે ને તારી ઉપર હવે ભરોસો જ નથી. તું છે ને ધ્યાન રાખતો રાખતો શેરડી જ ખાતો હશે. એટલે હવે છે ને તું ગામમાં જા અને ખુખાર દાડિયા લઈએ અને 500-500 રૂપિયા એક રાતના દેવાના છે, બરોબર?
પણ હુકા દાદા, મારી ધ્યાનમાં છે તે 4-5 દાડિયા.
હા તો જા તું લઈને આવ અને પાછો હબ લઈને આવજે.
એ હારું. એ હો.
મારો બેટો શેરડી ખાવી લે.
એ હુકા દાદા, એ દાડિયા જોવો લઈને આવ્યો.
લા ઓહો એ હવે બધાને છે ને પેલા રોકડા આપી દેવાના છે.
તો
હા, ઈ હું ઈ કેતો તો પેલા પૈસા ને પછી કામ.
એટલે હા, એટલે શું છે તમારે બધાને આમ જો અડીખમ રહેવાનું છે, કોઈને આંખનું મટકું નથી મારવાનું. આ શેરડી છે ને એને કોઈ જરી કઈ આમ ટચ ન કરવું જોવે.
એ આ મારો શેઠ છે જુઓ.
હે હા લે લે ડફેર છે એમને.
એ હા હા
હાલ્યો. અને છે ને પાછા ભૂલ્યા વગર છે ને મેં કીધું એમ હાલો છે ને બધા ગોઠવાઈ જાઓ ફટાફટ. વાડીને ફરતી છે ને ધ્યાન રાખવાની છે, બરોબર?
હા, વાંધો.
ભૂલાય નહીં.
એ હો.
અને શેરડીનું રાડું તો કોઈ અડવું જ ન જોવો,
અરે નો અડવા દે હુકા દાદા પછી.
કેમ કે આ વર્ષે છે ને ગામમાં ક્યાંય શેરડી નથી હો પછી તો.
હે હા, વાત તો સાંભળી અમે તે હો.
હે?
જો આની આ પોઝિશનમાં ઉભા રહેજો. આ શેરડીનો છે ને હાઠાઈ નો હાલવા જોવે, એક કઈ પાંદડું ન ખરવું જોવે.
અરે પાંદડું નો ખરવા દઉં પછી કાંઈ.
હા, અહીંયા છે ને સકલું ન ફરકવું જોવે હો પાછું.
એ હો ટપુડા, એ હારું જો.
એ વાંધો નહીં, હારો.
હારું, આ કામ તો સારું છે હો. અહીંયા કોઈ જોવાય ન આવે ને કાંઈ નહીં, આપણે જે કરવું એ કરી શકીએ. હા તો દાદા 500 રૂપિયા માથે ન પડે આપડા. માર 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 માર.
સકલું આવે છે અહીંયા.
લ્યા એ આ કામ સારું પણ બહુ તડકો છે. મને લાગે હું કાળિયો પડી જાય આ તડકામાં. હુઈ જાવ, અહીંયા ક્યાં કોઈ જોવા આવવાનું છે.
હા, ક્યાં ગયા છે? ક્યાં ક્યાં ગયા છે? પડતી મચ્છર કઈડી છે ઈ.
પેલા ધ્યાન રાખો છો ને?
એ હા, ધ્યાન રાખ.
હે,
રાખી છે.
મારે હરખી નજર કરવી પડશે.
એ તમે નજર ન કરો તોય વાંધો નહીં.
હે હા, પેલા તમને 500 રૂપિયા છે ને આપું છું.
એ હા, દાડી કરવાના.
હે, તો આ કોણે ખાધી શેરડી?
ધ્યાન
એ અમે તો હુકા દાદા ધ્યાન જ રાખીએ, કોઈ ન ખાયું.
કોઈ ના આવ્યું.
તો પણ અહીંયા બટકું ભરેલું છે.
હે
તો
હાલે લે.
મારું સારું
હે,
એટલે ભાવેશભાઈ, આ શેરડીના કોક બટકું ભરી ગયું.
ભર્યું છે. હા, તમે નહોતા ને લંબા તમે તો અમે તો હુકા દાદા ધ્યાન રાખીને ઉભા છીએ.
હું નતો હો ભાવેશભાઈ. હવે હું તો આમ દૂધ,
તો પણ આ બટકું ભર્યું કેમ?
એ હુકા દાદા, આ બધા દાડિયા બોલ્યા કે અમે ન ખાધી, પણ આ દાડિયો એક ન બોલ્યો.
હા હે, ત્યાં ખાધી ને?
આણે ખાધી હશે શેરડી.
ના ના, એને નથી ખાતે.
હે,
ના, ઈ નો ખાય,
એ હુકા દાદા, હું તો આમ દૂધ લેવા ગયો તો.
એને તો ગાંડા બીટી છે.
એવું જ લેવા જવું હોય એ બધું તમારે અહીંયા ને અહીંયા.
હે
હા, એ ટપુડાને કહી દેવાનું દૂધ લેવા જવું હોય તો, અને પાણી પીવું હોય તો અહીંયા મળી જાય. બાકી છે ને હવે શેરડીને કાંઈ થયું ને તો હવારમાં બધાના પેન્ટ બગડી જાય હો પાછા.
હે
અચ્છા દાદા, હવે ધ્યાન રાખશું.
હા, અને છે ને હજી તમને 500 500 બીજા આપી દઉં, પણ છે ને હવે જો એકાય કાંકરો એલ્યો ને તો પાછા હવારમાં ધ્યાન રાખજો.
એ ના ના, હવે નહીં હલે તમ તારે બસ.
હા એમ હાલે, અને તું પાછો ધ્યાન રાખજે.
એ હા,
સારું તો જો હવે છે ને તમારે કાંઈ જોતું હોય ને તો ટપુડા આયરને કહી દેવાનું, બરોબર? અને હરખી ધ્યાન રાખજો હવે, નહીતર હવારમાં પાછું
એ હો.
ચા પાણી નું ના ના દાદા,
એ ના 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 ના.
જાઓ તમે, જાઓ.
ચા પાણી નું કઈ
ચા પાણી બધું તમને અહીંયા ને મળી જાય, બરોબર?
જાઓ, હાથ મેકીને હોઈ જાઓ.
હરખી ધ્યાન રાખજો પાછા. હા,
એ ભાવેશભાઈ, હવે હરખી ધ્યાન રાખવાની છે આપણે બધાને. એ તો ઈ જ જોવાનું છે હવે. હાલો બધા હરખા ગોતવા જાવ પાછા. એ ભાવેશભાઈ, આમ જુઓ તો ખરા, ઓલો શેરડીમાં કોણ ખાય?
હા, એટલે એ કાગડો છે. હું કાગડો લાગે છે બાપા.
હે, હવે આપણે અહીંયા ઊભું ન રહેવું હો. હવે છે ને આ હુકા દાદાને આપણે જાણ કરવી પડશે હો.
કરવી પડશે, સાચી વાત.
અરે ખાય કાગડો ને નામ આપણે આવે.
ના આપડે આવે છે.
હાલો હાલો.
લે ઊભો પણ હું કરવા, હવે પૂરું કરીને હાલ ને.
ઓય બાપા, હુકા દાદા થાકી ગયો હું હવે.
હવે થાકી ગયો ને ક્યાં ખાણી કરે ખબર છે ને, ઓલો શેરડી ખાઈ જાય છે.
હા ઓ હુકા દાદા,
એ હુકા દાદા, શેરડી ખાઈ જાય છે નહીં, એ શેરડી ખાય જ છે.
પણ તો તમે ખાવ કો
એ ના ના, અમારામાંથી કોઈ નથી ખાતું હુકા દાદા.
તો
એ ઓલો કાગડો ખાઈ જાય.
હવે કાગડો થોડો શેરડી ખાય
એલા હાસુ હુકા દાદા, તમને વિશ્વાસ ન આવતો હોય ને તો હાલો અમારી હારે.
તો પણ આ કાગડો શેરડી ખાતો હોય ને તો છે ને તમારે હવે ઈ કાગડાને પકડવાનો છે. આપણે હાસવાનો હમણે પડતું મૂકો.
એ એમ એમ ન પકડાય. હાલો હુકા દાદા, હાલો હાલો.
અરે એમ કાંઈ નહીં, હાલો 500 500 બીજા આપું.
હા તો લાવો.
બાકી છે ને શેરડી તો કોઈને ખાવા દેવાની જ નથી.
હવે શેરડીને મૂકવાની એક બાજુ, હવે કાગડાને પકડીશું અમે.
હા, હાલો આ બધા વેચી લેજો.
કાગડાના
બરોબર?
પૈસા સહિત લઈ આવું.
હા, અને છે ને કાગડાને પકડીને પછી લાવો મારી પાસે.
એ હારું હાલો હુકા દાદા, એ હાલો હાલો.
આપણે છે ને લાખના 12 લાખ તો કરવાના જ છે હો પાછા.
હા હા વાંધો નહીં.
સારું જાઓ, હાલો ફટાફટ કામે લાગો.
એ હારું હાલો. એ ભાવેશભાઈ, આને છે ને ધીમે ધીમે પકડજો, ઉડી ન જાય હો.
હા તંબાઈ, સાચી વાત.
બાકી
તમે આમથી જાઓ, તમે આમથી જાઓ, હું સીધો જાઉં છું.
એ હારું હાલો.
પકડી લેવી આજે. કાગડો લાગતો નથી.
લે આ તો મામુ.
બાપુજી
એટલે મામુ આ બધું શું છે?
મામુ તો હોય ને, કાગડા થોડા હોય કાંઈ.
હે
તો હવે અત્યારે મેં ઉકા દાદા આગળ કેટલી શેરડી માંગી પણ મને એક કટકો ન આપ્યો, એટલે મારે આ પ્લાન કરવો પડ્યો પછી.
હે
હા, બહુ મને શેરડી ખાવાનો રસ હતો, તો એક કટકો મને શેરડીનો ન આપ્યો, તો મારે શું કરવું? પછી આ પ્લાન મારે એટલે કરવો પડ્યો.
પણ આમ થોડું કરાય તમાર મામુ.
હવે ભાવનગર થોડું ઠેઠ જવાય ભલા મણા, આપણા ગામમાં શેરડી છે તો ગામમાં શેરડી હોય તો અહીંયા જ ખાવ ને હું.
એ વાત તમારી હાચી.
તો ઓલો હુકો ડોહો લાલ પીળો થાય એનો હો.
એ ના ના, એ અમારે કાંઈ નહીં હો. ઓલા હુકા દાદા લાલ પીળા થઈ ગયા. હાલો હુકા દાદા પાસે, તમને મારી મારી ધોઈ નાખશે.
હાલો હાલો લે, હાલો લે.
એ હાલો હાલો, આ તો હુકા દાદા પાસે લઈ જ જવા છે.
એલા એલા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. પેલા તમે મારી વાત સાંભળો. તમે મને ઉકા દાદા આગળ લઈ જાવ એ વાત હાચી, તમને મારી વાત હાચી લાગે તો તમે કેજો. તમે એટલો ટાઈમ ગયો, આ ખેહર આવી, કોઈ દે તમે કાળી શેરડી ખાધી કોઈ?
ના ના
એ ના ના,
હા, તમારે શેરડી ખાવી છે?
ના,
ખાવાની હોય ને
તો હું જેમ કહું ને એમ તમે કરો તો તમને શેરડી ખાવા મળે.
એ ના ના, એવું નથી કરો. ઓલો હુકો ડોહો મારી પાડી દેશે આપણને.
પણ શેરડી મળશે.
તો આપણે હુકા દાદા આગળ જઈશું તો હુકા દાદા કટકા કરીને ચાર કટકા ચારીને આપશે.
હા હો, હાલો હાલો.
એ નથી કરવું ભાઈ.
હવે મારી વાત સાંભળો, ઉકા ડોહાએ અત્યાર સુધી મને એક કટકો નથી આપ્યો, એ તમને ક્યાંથી આપશે?
એ વાત સાચી.
અને હું તો આ કાગડો કદી હાથમાં આવે, હું તો આગળ ભાગી જાય, પછી ઉકા ડોહા તમને ભાંગી નાખશે.
તે ભાવેશભાઈ પ્લાન ને આ ભાગી જાહે, ભાઈ હાથમાં નહીં આવે તો આપણે ને પાછા જાવું ને ખાલી હાથે, તો હુકા દાદા આપડા વાહા ભાંગી નાખશે.
તો પ્લાન હું તમારો ઈ કયો તો હું કરવું, હું ઈ કયો ને
હવે મારી પાસે એક પ્લાન છે, જો હું કહું એમ તમે કરો તો તમને કાળી શેરડી ખાવા મળે.
ખાવાય મળે એમ?
હા હા હા, નહીં કાંઈ નહીં કે.
અને હું કડવો કાંઈ કહેશે નહીં.
તો બોલો ને પણ.
બોલો બોલો.
હવે છે ને તમે આ જે મારા લુગડા છે ને એ ટપુડો હોય ગમે નથી એને બે ભાન કરીને પહેરાવી દો, અને પછી ઉકા દાદાને કયો કે કાગડો પકડાઈ ગયો છે, બરાબર? એટલે તમને શેરડી ખાવા મળી જાય અને ઉકા દાદા કાંઈ નહીં કરીએ કે હો.
પક્કા દોગલા હે મામુ. હાલો આ ઈ પ્લાન વાપરી. હાલો
હાલો હાલો તો
પકડ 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 પકડ.
પકડો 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 આને.
આવડું આ પેટા દેવી હવે.
હાલો.
મને તો શેરડી દેખાય છે.
એ ભાવેશભાઈ,
એ હુકા દાદા, આ તમારો કાગડો.
હા. હા, કાળો કાળો.
મેં કઈ ના મેં સપોજી અનપવી આવો.
હાલ્યો કાગડો હુકા દાદા જોવો.
હા હા,
એટલે પણ કઈ અવડો મોટો કાગડો થોડો હોય.
એ કાગડો તો છે હુકા દાદા.
હે?
એ તો
બધાને જોવો પડશે, આ કઈ કાગડો થોડો છે.
જોવો તમે, જોવો તમારો કાગડો, જોવો તમારો જ છે, તમારો છે.
એટલે હા હો હુકા દાદા, આમ તો કાગડો મને નથી લાગતો હો.
ખોલતો તમલા મોટો ખોલતો.
એ ના ના, એ હુકા દાદા જોવા દે.
એને જવા દો, તમને સરપ્રાઈઝ મળે, સરપ્રાઈઝ.
એટલે ઈ વાત હાચી. એટલે આ તો ટપુડો છે.
હે
તો
એટલે હા, એ આ તો ટપુડો છે ભાવેશભાઈ.
એમ પણ
આને છે ને ઓલી શેરડી ખાવા ના પાડી હતી ને એટલે કાગડો બન્યો હશે.
હે
તો હવે છે ને આને શેરડી ખાવી છે ને તો હાલ્યો 500 500 આને છે ને શેરડી હમાય.
હુકા દાદા,
જો જો હુકા દાદા,
તારે શેરડી ખાવી છે ને? હે?
એ હુકા દાદા શેરડી ક્યાં? હું અહીંયા ક્યાં આ બધું? આ હું છે આ હુકા દાદા બધું?
હવે તને શેરડી ખાવાની ના પાડી એમાં પાછો કાગડો બનીને શેરડી ખાતો તો.
આ ખોટું બોલે.
હે?
એ હુકા દાદા હું કાંઈ કાગડો ન બન્યો, મારે કાંઈ શેરડી ન ખાવી.
હવે છે ને ઈ આ આમનામ ખોટું જ બોલ્યા કરશે. 500 500 હજી તમે આપો ને આને છે ને શેરડી ખવડાવો. હાલ્યો હાલ્યો બધા વેચી લ્યો.
હુકા દાદા હાસુ બોલાવડાવો, હુકા દાદા હાસુ બોલાવડાવો.
હા, હમાય શેરડી ખવડાવો. હાસુ બોલાડો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, તો
આને આમ નથી મારવાનો, આને છે ને શેરડીના હાઠા જેમ લાંબો થાય ને એમ મારવાનો છે.
એ હારું હુકા દાદા.
તોય નાખો.
ઓય માડી, ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓ બાપા, ઓય બાપા, ઓય બાપા. એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, મને હું કરવા મારો છો તમે?
એટલે આને હલકા મારો છો તમે?
એ મેં શેરડી ના ખાધી, શેરડી આને ખાધી છે, જોવો આની હાથમાં છે.
હે
હે? હે? લા, શેરડી તો આની હાથમાં છે. એટલે આ શેરડી તો મારી જ છે,
હા હો, તમારી જ છે, તમારી નથી તો બીજા કોની હોય?
આ આપણી વાડીની જ છે હો.
હે?
હા, તમારી જ છે.
હા,
ઈ જ મેં ખાધી, તમારી જ છે. હું ન ખાવ તો બીજું કોણ ખાય?
હવે છે ને ટપુડાને મૂકો પડતો અને આને પકડો. હાલ્યો 500 500 અને છે ને એને ઢીબી નાખો.
હાલો.
હાલો જલ્દી.